Hindu સંસ્કૃતિમાં પતિની દીર્ઘાયુષ્ય અને સુખી વૈવાહિક જીવન માટે મહિલા કર્તવ્ય ભાવ અને શ્રદ્ધાથી વિવિધ વ્રતો કરે છે. તો તેમાંથી એક વ્રત એટલે કે karwachauth. તો આ વ્રત દરમિયાન પરિણીત સ્ત્રીઓ આખો દિવસ નિર્જળા ઉપવાસ રાખે છે અને રાત્રે ચંદ્ર દર્શન કર્યા પછી વ્રત પૂર્ણ કરે છે. ને karwachauth માત્ર ધાર્મિક અનુષ્ઠાન નથી, પણ પતિ પત્ની વચ્ચેના પ્રેમ, સમર્પણ અને વિશ્વાસનું પ્રતિબિંબ છે. ત્યારે ચાલો જાણીએ વિગતે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. હિન્દુ ધર્મમાં પરિણીત મહિલાઓ પતિની લાંબી ઉંમર માટે આ karwachauthનું વ્રત રાખે છે અને સાંજે ચંદ્ર દર્શન કરીને પછી પોતાનું વ્રત ખોલે છે. તો karwachauth ભક્તિ સાથે ઉપાસના કરવાનો તહેવાર છે અને પતિ પત્ની વચ્ચેના પ્રેમનું પ્રતિબિંબ છે. તો આ સાથે જ karwachauthમાં વ્રત જીવન સાથીના સૌભાગ્ય અને સારા સ્વાસ્થ્યની કામના સાથે કરવામાં આવે છે અને આ દિવસે ચોથ માતાની પૂજા થાય છે. જે મહિલાઓ આ વ્રત કરે છે તેઓ આખો દિવસ નિર્જળા રહે છે અને આસો મહિનાના વદ પક્ષની ચોથના દિવસને karwachauth કહેવામાં આવે છે. તો પ્રાચીન કાળથી એવું માનવામાં આવે છે કે જ્યારે યમરાજ સમર્પિત સતી સાવિત્રીના પતિ સત્યવાનને લેવા પૃથ્વી પર આવ્યા હતા, ત્યારે સત્યવાનની પત્નીએ યમરાજાને તેના પતિનું જીવન પાછું મેળવવા માટે પ્રાર્થના કરી હતી. તેણે યમરાજને તેની કન્યા પરત કરવા કહ્યું હતું, પણ યમરાજે તેની વાત ન સાંભળી અને આના પર સાવિત્રી અન્નજળનો ત્યાગ કર્યો અને પોતાના પતિના મૃતદેહ પાસે બેસીને શોક કરવા લાગી. તો લાંબા સમય સુધી સાવિત્રીની જીદ જોઈને યમરાજાએ તેના પર દયા આવી અને યમરાજાએ તેને વરદાન માંગવા કહ્યું. ત્યારે વરદાનમાં સાવિત્રીએ ઘણા બાળકોની માતા બનવાનું વરદાન માંગ્યું હતું અને સાવિત્રી એક સમર્પિત સ્ત્રી હતી ને તે પતિ સિવાય અન્ય કોઈ વિશે વિચારી પણ શકતી ન હતી. તેથી યમરાજે તેની આગળ નમવું પડ્યું અને સત્યવાનને પાછો જીવિત કર્યો. તો ત્યારથી સ્ત્રીઓ અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરવા માટે સાવિત્રીને અનુસરીને નિર્જળા ઉપવાસ કરે છે. તો karwachauth વ્રત મુખ્યત્વે દેશના ઉત્તર અને પશ્ચિમી રાજ્યોની મહિલાઓમાં વધારે જોવા મળે છે અને એવું માનવામાં આવે છે કે પ્રાચીન કાળથી જ આ રાજ્યોના પુરુષો સેનામાં કામ કરે છે અને પોલીસમાં ભરતી થાય છે. તો તેમની સુરક્ષા માટે આ રાજ્યોની મહિલાઓ karwachauthનું વ્રત રાખે છે ને જેથી પતિને દુશ્મનોથી બચાવી શકાય અને લાંબુ આયુષ્ય મળે. તો આ સાથે જ જ્યારે આ તહેવાર ઉજવવામાં આવે છે ત્યારે રવિ પાક એટલે કે ઘઉંના પાકનું પણ વાવેતર કરવામાં આવે છે. તો કેટલીક જગ્યાએ મહિલાઓ karwachauthમાં ઘઉં ભરીને ભગવાનને ચડાવે છે અને જેથી ઘરમાં ઘઉંનો અદ્ભુત પાક ઉગે છે. આ સાથે જ વધુ એક દંતકથા જોઈએ તો karwachauth કથા પ્રાચીન સમયમાં એક ગુણવાન, બુદ્ધિશાળી અને ધર્મપરાયણ બ્રાહ્મણ રહેતો હતો અને તેના ચાર પુત્રો હતા. તેમાં એક સુંદર અને ગુણવાન પુત્રી પણ હતી. તો બ્રાહ્મણે પુત્રો અને પુત્રીના લગ્ન ધામે ધૂમે કર્યા હતા અને પુત્રી પિતાના ઘરે આટો મારવા આવી હતી. તો ભાભીઓ સાથે બહેને karwachauthનું વ્રત રાખ્યું હતું. તો આ સાથે જ રાત્રે ભાઈઓ જમવા બેઠા ત્યારે તેમણે બહેનને જમવા કહ્યું, પણ બહેને કહ્યું કે ચંદ્રના દર્શન કર્યા પછી તે તે જમશે. તો આખો દિવસની ભૂખના કારણે બહેનની સ્થિતિ ખરાબ થઈ ગઈ. ત્યારથી તેમના ભાઈઓએ તેમના પર દયા આવી અને તેમની કપટ રીતે કૃત્રિમ ચંદ્ર બનાવ્યો અને બહેનને તે જોઈને જમવાનું કહ્યું. તો ભાભીઓએ બહેનને ચંદ્રને અર્ઘ્ય આપવાનું કહ્યું. ત્યારે ભાભીઓએ એમ પણ કહ્યું હતું કે આ કૃત્રિમ ચંદ્ર છે, પણ બહેન માની ન હતી અને ભોજન કરી લીધું હતું. તો ભોજન પત્યા પછી તરત જ તેમના પતિનું મોત થઈ ગયું હતું. આથી જ તે વિલાપ કરવા લાગીને આ સમયે ઇન્દ્રાણી પૃથ્વી પર વિચરણ કરવા નીકળ્યા હતા અને તેમણે બહેનને વિલાપ કરતા જોયા અને દુઃખનું કારણ પૂછ્યું. તો બહેને હકીકત જાણ્યા પછી ઇન્દ્રાણી બોલ્યા કે ચંદ્રને અર્ઘ્ય આપ્યા વગર ભોજન કર્યું હતું એટલે તારે આ ફળ મળ્યું છે. તો હવે તું પૂરી શ્રદ્ધા અને ભક્તિથી વ્રત કરે તો તને તારો પતિ જીવિત થશે. અને બહેને ફરી વ્રત વિધિ શરૂ કરી અને સાથે જ તેનો પતિ જીવિત થયો. તો આવી જ કંઈક માન્યતાઓ અને દંતકથાઓના આધારે કરવા ચોથનું વ્રત કરવામાં આવે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી નવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ માન્યતાઓ પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.